વિધિ હાલ બીકોમના બીજા વર્ષમાં અભ્યાસ કરી રહી છે અને સ્ટેટ લેવલ સુધીના દોડની સ્પર્ધાઓમાં ભાગ લઈ ચૂકી છે વિધિએ ટૂંકી દોડમાં ઘણા એવોર્ડ મેળવ્યા છે હાલ વિધિ અભ્યાસની સાથે ભટાર ખાતે આવેલા જીમમાં ટ્રેનર તરીકે કામ કરે છે અને ત્યાં પ્રેક્ટિસ પણ કરે છે આજે સવારે વિધિ ઘરેથી ઓલા બાઇક લઈને ભટારમાં જીમ પર જઈ રહી હતી ત્યારે ઘરની નજીક જ પનાસ કેનાલ રોડ પરના સર્વિસ રોડ પર સામેથી પૂરપાટ ઝડપે સુરત મહાનગરપાલિકાની ગાડીએ તેને ટક્કર મારી હતી વિધિ રોડ પર પટકાઈ હતી અને માથાના ભાગે ગંભીર ઈજા થતાં તેને તાત્કાલિક નજીકમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં ખસેડાઈ હતી ખાનગી હોસ્પિટલમાં વિધિને લઈને પહોંચતા ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરી હતી ત્યારબાદ વિધિના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સુરત સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે જ્યારે આ અકસ્માત કરનાર પાલિકાની કચરા ગાડીના ડ્રાઈવરને ખટોદરા પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે કચરા ગાડીના ડ્રાઈવર બાવીસ વર્ષીય ગિરીશ અડડની પોલીસે અટકાયત કરી છે સુરત મહાનગરપાલિકાની કચરા ગાડીએ અકસ્માત કર્યો છે તે ગિરીશની પાસે પાક્કું ડ્રાઇવિંગ લાયસન્સ ન હતું લર્નિંગ લાયસન્સ પર જ મનપાનો ટેમ્પો તે ચલાવી રહ્યો હતો લાઇસન્સ વગર મનપાની ગાડી કેવી રીતે ચલાવી રહ્યો હતો તે એક સવાલ ઊભો થઈ રહ્યો છે આ મામલે વધુ તપાસ કટોદરા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે ઘટના એવી રીતે છે કે અમારા જીમની અંદર ટ્રેનર છે વિધિ કદમ કરીને જે સ્ટ્રીક પ્લેયર રહી ચૂક્યો રહી છે અને હાલ તે ખટોદરા વિસ્તારમાં પનાસ વિસ્તારમાં રહે છે તો સવારે સાડા છ વાગે જીમમાં આવતી વખતે એમનો સર્વિસ રોડથી આવતા હતા અને સામેથી એસએમસીનો ટેમ્પો આવતો ડોર ટુ ડોર કચરાનો

Okay नाना, 100 ना आज स्टेशन में, सुबह साढ़े छह बजे अराउंड पनास चार बनियान वॉक वे चार पर आते समय एक आ, चालक से एक महिला जा रही थी और उसको एक टेम्पो चालक ने धक्का मार करके उनकी मौत कर दी है और इस बात की एफआईआर खटोदरा पुलिस थाने में दर्ज की गई है इसमें जो मृत जनार महिला है उनका नाम विधि संतोष भाई कदम जो 19 वर्ष की है ऐसा पता चला है और जो आरोपी है उनका नाम गिरीश लक्ष्मण वड अड़ है और अभी इसकी फरियाद दाखिल करके आगे की तपास जारी है अभी तो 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 फरियाद दाखिल करके तपास शुरू ही की गई है टेंपो का रजिस्ट्रेशन नंबर हमें पता है जी जीरो फाइव जी थ्री थाउजेंड वन बट आगे की तपास की लाइसेंस था या नहीं या फिर रॉन्ग साइड में जा रहे थे या कोई रूल्स ब्रेक हुआ था कि अभी वीडियो फुटेज हम चेक कर ही रहे हैं अगेन जैसा कि अब बताया अभी तो सबसे पहले लोकल लोगों के वहाँ पे निवेदन और सीसीटीवी फुटेज ये दोनों चेक करके ही कंक्रीट होगा कि किसकी कहाँ पे कोई मिस्टेक थी और क्या रूल्स ब्रेक हुए। तो पर ड्राइवर गिरीश अड़ है और कोई कम नहीं आता किसका अभी नहीं पता है आगे की तपास अभी चली रही है।